બારકોડ અર્થ, પ્રકાર, લક્ષણો અને ઉપયોગ. બારકોડ એ માહિતીને સમાંતર લીટીઓ અને જગ્યાઓમાં રૂપાંતરિત કરીને દર્શાવતું એક ઓપ્ટિકલ મશીન રીડેબલ ટેકનોલોજી છે. દરેક બારકોડમાં નંબર તથા કોડેડ ડેટા છુપાયેલો હોય છે, જેને સ્કેનર વાંચી શકે છે. લાઇબ્રેરીમાં બારકોડનો ઉપયોગ મુખ્યત્વે પુસ્તકો, જર્નલ, સિરિયલ્સ અને સભ્યોના કાર્ડ્સ માટે થાય છે. બારકોડના Types જોઈએ તો લિનિયર બારકોડ એટલે કે વન ડી બારકોડ, જે એક પરંપરાગત બારકોડ જેમાં સીધી લીટીઓ અને સફેદ જગ્યા હોય છે. ઉદાહરણ તરીકે યુપીસી સુપર માર્કેટમાં વપરાય છે. Code thirty nine, code one twenty eight જે લાઇબ્રેરી અને ઇન્ડસ્ટ્રીમાં વપરાય છે. ટુ ડી બારકોડ એટલે કે ચોરસ અથવા તો આકારમાં માહિતી દર્શાવે છે, જેમાં એક સાથે વધુ ડેટા સંગ્રહ થાય છે. Q R code U R Ls library opaque access માટે. ડેટા મેટ્રિક્સ કોડ જે હેલ્થકેર અને આર્કાઇવમાં વપરાય છે. લક્ષણો જોઈએ તો ઝડપદાર ડેટા એન્ટ્રી, સ્કેનિંગ સેકન્ડોમાં થાય છે. ચોકસાઈ, મેન્યુઅલ ટાઈપિંગમાં થતી ભૂલો ટળે છે. કિફાયતી જોઈએ તો પ્રિન્ટિંગ ખર્ચો ઓછો થાય છે. વ્યાપક ઉપયોગ, જે રિટેલ, હેલ્થકેર, લાઇબ્રેરી અને ટ્રાન્સપોર્ટેશનમાં ઉપયોગ કરે છે. સરળ ઇન્ટિગ્રેશન, બારકોડ એ સોલકોવા ઇલિપ્સિસમાં સરળતાથી જોડાય છે. યુનિક આઈડેન્ટિફિકેશન, દરેક પુસ્તક પોતાનો અનન્ય નંબર મેળવે છે. રક્ષણાત્મકમાં જોઈએ તો બારકોડ લેબલ ટકાઉ હોય છે, એટલે વધુ સમય માટે ઉપયોગમાં આવે છે. લાઇબ્રેરીમાં બારકોડ ક્યાં અને કેવી રીતે ઉપયોગ કરી શકાય? તો પુસ્તક સંચાલન, જેમાં દરેક પુસ્તકને બારકોડ સ્ટીકર લગાવવામાં આવે છે, જેથી સર્ક્યુલેશન ડેસ્ક પર સ્કેનિંગ દ્વારા ઇસ્યુ રિટર્ન ઝડપથી થાય છે. સભ્ય સંચાલન, લાઇબ્રેરી મેમ્બરશીપ કાર્ડ પર બારકોડ, જે સભ્યની ઓળખ સરળ બને છે. સ્ટોક વેરિફિકેશન એટલે કે બારકોડ સ્કેનિંગ દ્વારા ઇન્વેન્ટરી ચેક ઝડપથી થાય છે. સિરિયલ મેનેજમેન્ટ, જ્યાં જર્નલ, મેગેઝિન ઇસ્યુ માટે બારકોડિંગનો ઉપયોગ થાય છે. ડિજિટલ એક્સેસ, જ્યાં ક્યુઆર કોડ દ્વારા ઓપેક અને ઈ રિસોર્સનું એક્સેસ મળે છે. લાઇબ્રેરીમાં બારકોડના ફાયદા જોઈએ તો સમયની બચત થાય છે, વપરાશકર્તાને ઝડપી સેવા મળે છે, મેન્યુઅલ રેકોર્ડ રાખવાની જરૂર રહેતી નથી, ચોરી અને નકલી રેકોર્ડની શક્યતાઓ ઘટે છે તથા સ્ટાફનું કામ સરળ બનાવે છે. મર્યાદાઓમાં બારકોડ લેબલ ખરડાઈ જાય તો સ્કેનર વાંચી શકતું નથી. લાઇબ્રેરીને પ્રારંભિક બારકોડ પ્રિન્ટર સ્કેનરમાં રોકાણ કરવું પડે છે તથા આરએફઆઈડીની તુલનામાં ઓછી કાર્યક્ષમતા છે. નિષ્કર્ષ તો બારકોડ ટેકનોલોજી લાઇબ્રેરીઓમાં સસ્તી, ઝડપી અને ચોક્કસ સેવા આપવા માટે ખૂબ જ ઉપયોગી છે. ભલે આરએફઆઈડી નવી ટેકનોલોજી બની હોય, પરંતુ બારકોડ હજી પણ નાના અને મધ્યમ કદની લાઇબ્રેરીમાં ઓટોમેશન માટે સર્વોત્તમ ઉકેલ છે.